નમસ્કાર, આંગણવાડીમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો બહેનો, આજની તારીખ 22/10/2025. તો આજે બેસતું વર્ષ છે, તો બેસતા વર્ષની એટલે કે નવા વર્ષની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ, નવા વર્ષના રામ રામ. તો આંગણવાડી પગાર વધારો સમાચાર આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની એક ચર્ચા કરવાના છીએ, જે નવા વર્ષના દિવસે આંગણવાડીમાં ફરજ બજાવતા બહેનો માટે આવી છે એક સૌથી મોટી અપડેટ સામે. તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો. તો આંગણવાડી મોટા સમાચાર. રાજ્યના આંગણવાડી કાર્યકરોને મોટી રાહત આપતા ઉત્તરાખંડ સરકારે પ્રમોશન નીતિમાં મોટો ફેરફાર કર્યો છે. તો ખાસ કરીને જ્યારથી ગુજરાત સરકારે 20 ઓગસ્ટ 2025ના રોજ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જે માનદ વેતનમાં વધારો કરવા માટેનો જે ચુકાદો આપ્યો હતો, તેમાં આંગણવાડી કાર્યકર બહેનને 24,800 અને તેડાગર બહેનને 20,300 રૂપિયા જે પગાર આપવાનો ચુકાદો આપવામાં આવ્યો હતો. તો ત્યારબાદ અલગ અલગ રાજ્ય સરકાર પોતાના આંગણવાડી કર્મચારીઓ માટે ના છૂટકે મોટી જાહેરાતો કરવી પડતી હોય છે. તો આ વાત છે ઉત્તરાખંડ રાજ્ય સરકારની. તો રાજ્ય મંત્રીમંડળે ઉત્તરાખંડ મહિલા અને બાળ વિકાસ ગૌણ સુપરવાઇઝર સેવા નિયમો 2021માં સુધારીને મંજૂરી આપી દીધી છે. તો હવે 50% સુપરવાઇઝર પદો આંગણવાડી કાર્યકરોના સીધા પ્રમોશન દ્વારા ભરવામાં આવશે. તો પહેલાં આ ક્વોટા 40% હતો, જે હવે 10% વધારીને 50% કરવામાં આવ્યો છે. તો સરકારે એ પણ સ્પષ્ટતા કરી છે કે મિની આંગણવાડી કાર્યકરો પાસેથી પ્રમોશનનો 10% ક્વોટા પણ તેમાં ઉમેરવામાં આવ્યો છે. તો આ નિર્ણય સાથે રાજ્યના લગભગ 19,000 આંગણવાડી કાર્યકરોને સીધા સુપરવાઇઝર પદ સુધી પહોંચવાની તક છે તે મળશે. ત્યારબાદ વાત કરીએ તો સુપરવાઇઝર સેવા નિયમોમાં સુધારાથી કાયમી લાભો મળશે. તો સુધારેલા નિયમો અનુસાર સુપરવાઇઝરની જગ્યાઓ ત્રણ શ્રેણીઓમાં ભરવામાં આવશે. તો 50% જગ્યાઓ આંગણવાડી કાર્યકરોના પ્રમોશન દ્વારા, જ્યારે 40% જગ્યાઓ સીધી ભરતી દ્વારા અને 10% જગ્યાઓ મિની આંગણવાડી કાર્યકરોના પ્રમોશન દ્વારા. જોકે હવે આ 10% ક્વોટા આંગણવાડી કાર્યકરોમાં પણ ઉમેરવામાં આવ્યો છે. તો કેન્દ્ર સરકારની મંજૂરી બાદ રાજ્યના તમામ 5120 આંગણવાડી કેન્દ્રોને સંપૂર્ણ આંગણવાડી કેન્દ્રોમાં અપગ્રેડ કરવામાં આવ્યા છે. તો જેના કારણે મિની કેન્દ્રોમાં કામ કરતા કર્મચારીઓને પણ સમાન લાભ મળશે. તો પહેલાં જ્યાં પ્રમોશન પ્રક્રિયામાં 10થી 20 વર્ષ લાંબી રાહ જોવી પડતી હતી, ત્યાં હવે સરકાર દર વર્ષે ખાલી જગ્યાઓ અનુસાર પ્રમોશન પ્રક્રિયા હાથ ધરશે.
ત્યારબાદ વાત કરીએ તો દર વર્ષે પ્રમોશનની તક મળશે અને લાંબી રાહ જોવાથી અંત પણ મળશે. તો અગાઉ આંગણવાડી કાર્યકરોને પ્રમોશન માટે વર્ષો સુધી રાહ જોવી પડતી હતી અને મોટાભાગની મહિલાઓ એક જ પદ પર નિવૃત્ત થતી હતી. તો હવે સુધારેલા નિયમો સુપરવાઇઝર પદો પર ખાલી જગ્યાઓ ઊભી થતાં આંગણવાડી કાર્યકરોને પ્રમોશન આપવામાં આવશે. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે આ પ્રક્રિયા વાર્ષિક ધોરણે ચાલશે, જેથી લાયક કર્મચારીઓને સમયસર પ્રમોશન મળી રહે. તો આ નિર્ણય મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન આપશે અને કાર્યકરોનું મનોબળ પણ વધારશે. તો દિવાળીના સમયે લેવાયેલો આ નિર્ણય હજારો આંગણવાડી કાર્યકરો માટે એક મોટી ભેટ સાબિત થઈ રહ્યો છે. ત્યારબાદ જોઈએ તો આંગણવાડી કાર્યકરોને વધુ માન અને સ્થિરતા મળશે. તો રાજ્ય સરકારના આ નિર્ણયથી આંગણવાડી કાર્યકરોને માત્ર પ્રમોશનની તક જ નહીં, પરંતુ તેમને સામાજિક અને વહીવટી રીતે વધુ સન્માન અને સ્થિરતા પણ મળશે. તો અત્યાર સુધી આ કાર્યકરો મર્યાદિત અધિકારો અને સંસાધનો સાથે કામ કરતા હતા, પરંતુ સુપરવાઇઝરના પદ પર પહોંચ્યા પછી તેમની જવાબદારીઓ અને અધિકારોમાં વધારો થશે. તો આનાથી બાળ વિકાસ પ્રોજેક્ટના અમલીકરણમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. આ ઉપરાંત આ પગલું ગ્રામીણ સ્તરે મહિલાઓને નેતૃત્વની તકો પૂરી પાડવા તરફનો એક મજબૂત પ્રયાસ પણ માનવામાં આવી રહ્યો છે, જે પાયાના સ્તરે મહિલા સશક્તિકરણને વધુ મજબૂત બનાવશે. તો બહેનો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.